Shrimad Bhagavat 11મો સ્કંદ 21મો અધ્યાય. ગુણ દોષની વ્યવસ્થાનું સ્વરૂપ અને રહસ્ય. શ્રી ભગવાન ઉવાચ યયતાન મત્પથો હિત્વા ભક્તિ જ્ઞાન ક્રિયાત્મકાન શૂદ્રાન કામાંશ્ચ લેહે પ્રાણેઃ જુષંત સંસરંતિ તે. સ્વે સ્વેધિકારે યા નિષ્ઠા સગુણ પરિકીર્તિત વિપર્યસ્તુ દોષઃ સ્યાત ઉભયોરેશ નિશ્ચય. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મને પ્રાપ્ત કરવાના ત્રણ માર્ગ, ભક્તિયોગ, જ્ઞાનયોગ અને કર્મયોગ. આ ત્રણેય માર્ગ છોડીને ચંચળ ઇન્દ્રિયો દ્વારા તુચ્છ ભોગ ભોગવનાર વારંવાર જન્મ મૃત્યુરૂપી સંસારના ચક્કરમાં ભટકા કરે છે. પોતપોતાના અધિકાર પ્રમાણે ધર્મમાં નિષ્ઠા રાખવી જોઈએ, એને જ ગુણ માનવામાં આવ્યો છે. અને એનાથી વિપરીત અનધિકાર ચેષ્ટા કરવી એ દોષ છે. તાત્પર્ય એ છે કે ગુણ અને દોષ બેયની વ્યવસ્થા અધિકાર પ્રમાણે કરવામાં આવે છે, વસ્તુ પ્રમાણે નહીં. એટલે સ્વધર્મનું પાલન કરવું જોઈએ. બધી વસ્તુઓ તાત્વિક રૂપે તો આમ સમાન જ છે, પણ દ્રવ્યના ગુણદોષ અને શુભાશુભ વગેરેનો વિચાર કરીને એ વસ્તુનો નિર્ણય કરવામાં આવે છે કે એ શુદ્ધ છે કે અશુદ્ધ. ઉદ્ધવ, એ શુદ્ધિ અશુદ્ધિનો નિર્ણય છે ને એ ધર્મના આધારે લેવાય છે અને વ્યવહાર અને શરીરના નિર્વાહ માટે એની વ્યવસ્થા છે. ધર્મનું પાલન કરવા માટે મેં આજ ધર્મનો આચાર કીધો છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ આ પંચભૂત જ બ્રહ્માથી માંડીને પર્વતો, વૃક્ષો, બધા પ્રાણીઓના શરીરના મૂળ કારણ પંચભૂત જ છે. આત્મા તો બધાનો એક જ છે, એટલે આત્માની દ્રષ્ટિથી બધાય સમાન છે.
આ પંચભૂત છે ને એ બધાયમાં સરખા છે. વેદોએ એના જુદા જુદા નામ અને જુદા જુદા રૂપ બતાવ્યા છે. આ બધાયમાં સજાતીય, વિજાતીય, સ્વગત ભેદની રચના કરી છે. એના જુદા જુદા નામ રૂપ બતાવ્યા છે. એ બધું તો પદાર્થના વ્યવહાર માટે છે. દેશ, કાળ વગેરે પદાર્થો અને પદાર્થોના સંબંધમાં જ જે ગુણ દોષનું વિધાન કરવામાં આવ્યું છે ને, એ કર્મ નિયમિત રૂપે થાય એ માટે ગુણદોષ રૂપે બતાવ્યું છે. આ દેશ પવિત્ર છે, જેમાં કૃષ્ણસાર મૃગ ન હોય અને જ્યાં બ્રાહ્મણ ભક્ત ન રહેતા હોય. કૃષ્ણસાર મૃગ હોવા છતાંય પણ જ્યાં સંત પુરુષો ન રહેતા હોય એ પ્રદેશને છોડીને કીટક વગેરે દેશો અપવિત્ર જ છે. આ સિવાય જ્યાં સજ્જન લોકો રહેતા નથી તથા ઉષર વગેરે ભૂમિ પણ અપવિત્ર છે. સમય એ જ પવિત્ર છે જેમાં કર્મ કરવા યોગ્ય સામગ્રી મળી શકે અને કર્મ થઈ શકે, એ સમય પવિત્ર. જે કર્મ કરવા માટે ઉપયોગી સામગ્રી નથી અને બીજા ઉપદ્રવોથી અથવા સ્વાભાવિક દોષને કારણે કર્મ ન થઈ શકે એ સમય અશુદ્ધ છે. પદાર્થોની શુદ્ધિ અને અશુદ્ધિ દ્રવ્ય, વચન, સંસ્કાર, કાળ, અધિક માત્રા અથવા અલ્પ માત્રાને લીધે થાય છે. જેમ કોઈ પાત્ર જળથી શુદ્ધ કરી લેવામાં આવે, વાસણને સાફ કરી લેવામાં આવે, પણ એમાં અપવિત્ર વસ્તુ રાખવાથી પાછું એ અશુદ્ધ જ થઈ જાય છે. કોઈ પદાર્થની શુદ્ધિ અથવા તો અશુદ્ધિ વિશે શંકા કરીને એની શંકા થાય, એ શંકા થવાથી બ્રાહ્મણોના વચન પ્રમાણે માની એનો નિર્ણય લેવાય છે. પુષ્પ વગેરે જળ છાંટવાથી શુદ્ધ અને સૂંઘવાથી અશુદ્ધ થઈ જાય છે. હમણાં જ રાંધેલું અન્ન હોય એ શુદ્ધ છે અને વાસી અન્ન છે એ અશુદ્ધ છે, એવું માનવામાં આવે છે.
મોટા મોટા સરોવર હોય, નદીઓનું જળ હોય, મોટી નદીઓનું જળ એ શુદ્ધ મનાય છે અને નાના ખાડામાં ભરેલું પાણી હોય ને એ અશુદ્ધ મનાય છે. આ પ્રમાણે બધાય પદાર્થોના સંબંધમાં જાણી લેવું. શક્તિ, અશક્તિ, અશક્તિ એટલે અસમર્થ બાળક, વૃદ્ધ, બીમાર વગેરે. બુદ્ધિ અને વૈભવ અનુસાર પણ પવિત્રતા અને અપવિત્રતાની વ્યવસ્થા થાય છે. એમાંય સ્થાન અને એની સાથેના સંબંધ ધરાવનારની ઉંમરનો વિચાર કરતા શુદ્ધ પદાર્થોના વ્યવહારનો દોષ નક્કી થાય છે. જેવી રીતે ધનવાન, દરિદ્ર, બળવાન, નિર્બળ, બુદ્ધિમાન, મૂર્ખ, ઉપદ્રવી અને નિરુપદ્રવી, યુવાન તથા વૃદ્ધાવસ્થાના ભેદથી શુદ્ધિ અશુદ્ધિનો નિર્ણય કરવામાં આવે છે. અનાજ, લાકડું, હાથીદાંત વગેરે અસ્થિ, દૂધ, મધ, મીઠું, તેલ, ઘી વગેરે રસો, સોનું, પારો વગેરે તેજસ પદાર્થો, ચામડું, ઘડો, માટીથી બનેલા પદાર્થોમાંથી કેટલાક સમય અનુસાર આપમેળે જ, તો કેટલાક હવાના સ્પર્શથી, કેટલાક અગ્નિમાં તપાવવાથી કે લીંપવાથી કે પાણીમાં ધોવાથી શુદ્ધ થઈ જાય છે. દેશ, કાળ કે અવસ્થા પ્રમાણે ક્યાંક જળ, માટી વગેરે સામગ્રીથી શુદ્ધ કરી લેવામાં આવે છે અને ક્યાંક ક્યાંક કોઈ એક જ પ્રકારે પણ શુદ્ધ થઈ જાય છે. જો કોઈ વસ્તુમાં કોઈ અશુદ્ધ પદાર્થ લાગી ગયો હોય તો એને છોલી નાખવાથી અથવા તો માટી વગેરે ઘસવાથી એ પદાર્થની એની વાસ સાથે ચાલ્યો જાય છે અને એ પાછો મૂળ સ્થિતિમાં આવી જાય છે. ત્યારે એને શુદ્ધ સમજવી જોઈએ. સ્નાન, દાન, તપ, અવસ્થા, સામર્થ્ય, સંસ્કાર, કર્મ અને મારું સ્મરણ કરવાથી ચિત્તની શુદ્ધિ થાય છે. આનાથી શુદ્ધ થઈને બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યો એને વિહિત કર્મનું આચરણ કરવું જોઈએ. ગુરુમુખથી સાંભળીને સારી રીતે હૃદયસ્થ કરી લેવાથી મંત્રની અને મને સમર્પિત કરવાની કર્મ છે, મને સમર્પિત કરવાથી કર્મની શુદ્ધિ થઈ જાય. કર્મ જે કરો ને એ ભગવાન અર્પણ કરી દો એટલે કર્મ શુદ્ધ થઈ જાય. આવી રીતે દેશ, કાળ, પદાર્થ, કર્તા, મંત્ર અને કર્મ આ છ શુદ્ધ હોય ને તો ધર્મ કહેવાય અને અશુદ્ધ હોય તો એને અધર્મ જાણવો.
એક જ વસ્તુ હોય અને ગુણવાળી હોય ને છતાંય જો શાસ્ત્ર એનો નિષેધ કર્યો હોય શાસ્ત્રોએ, તો શાસ્ત્ર આજ્ઞા પ્રમાણે ગુણ પણ દોષ બની જાય. આવી રીતે ગુણ દોષના સંબંધમાં નિયમો ઘડવામાં આવ્યા છે. આ નિયમમાં કયો નિયમ પાળવો અને કયો ન પાળવો એવા ભેદ પાડ્યા છે. આ વર્ણ વ્યવસ્થા માટે કાયમ રાખવા માટે છે. પાપનું આચરણ પતિતો માટે દોષજન્ય નથી. પતિત હોય તો એ પાપ કરે એટલે એના માટે દોષ નથી. એ જન્મથી જ પાતકી છે. એણે બીજું પાપ કર્યું તો એને પાપ નથી લાગતો, કારણ કે ગુણમાં આસક્તિ થાવી એ તો એનો સ્વાભાવિક ગુણ છે. જ્યારે એ જમીન ઉપર જ સૂતા છે તો એ પડી પડીને ક્યાં પડશે? જે જે ગુણ દોષથી મનુષ્યનું ચિત્ત ઉપરત થઈ જાય એ વસ્તુથી, એ વસ્તુઓના બંધનથી એ મુક્ત થઈ જાય છે. મનુષ્ય માટે આ નિવૃત્તિ રૂપ ધર્મ જ પરમ કલ્યાણનું સાધન છે, કારણ કે એ જ શોક, મોહ અને ભયને દૂર કરનારો છે. ઉદ્ધવજી, વિષયમાં ગુણનો આરોપ કરવાથી એ વસ્તુમાં આસક્તિ થઈ જાય. વિષયો જાજા આપણે જોઈને એમાં ગુણ દેખાવા માંડે એટલે આસક્તિ થાય. આસક્તિ થાય એટલે કામના થાય, અને કામના પૂર્તિમાં કોઈ પ્રકારનો અવરોધ આવે એટલે કલેશ થાય. કલેશ કંકાસથી અસહ્ય ક્રોધ થાય, અને ક્રોધાવેશમાં જ પોતાના હિત અહિતનું જ્ઞાન છે ને એ ઢંકાઈ જાય છે, અર્થાત અજ્ઞાન છવાઈ જાય છે. અજ્ઞાનથી તરત જ મનુષ્યની શુભાશુભ નિર્ણય કરવાની ચેતન શક્તિ જે હોય છે એ લુપ્ત થઈ જાય છે. હે મહાત્મા ઉદ્ધવ, ચેતન શક્તિ અર્થાત સ્મૃતિ લુપ્ત થઈ જાય એટલે મનુષ્યમાં મનુષ્યત્વ નથી રહેતું, પશુતા આવી જાય, પશુ જેવો થઈ જાય, એ શૂન્ય જેવો અસ્તિત્વહીન થઈ જાય છે. અને એ એક મૂર્છાગ્રસ્ત, મૂર્છા આવી ગયેલો મૂર્છાગ્રસ્ત મનુષ્ય જેવો બની જાય છે. આવી સ્થિતિમાં એના સ્વાર્થ અને પરમાર્થ બેયની હાનિ થઈ જાય છે.
વિષયનું ચિંતન કરતા કરતા એ વિષય રૂપ બની જાય છે. એનું જીવન વૃક્ષ જેવું જડ થઈ જાય છે. એના શરીરનું અંદર એવી રીતે વ્યર્થ શ્વાસ ચાલે છે, જેમ લુહારની ધમણ હાલતી હોય ને એવી રીતે. એમાં એને પોતાનું કાંઈ જ્ઞાન નથી રહેતું કે નથી બીજાનું જ્ઞાન રહેતું. એ સર્વથા આત્મવંચિત થઈ જાય છે. બાળકોને દવા આપતી વખતે એની માં છે એને મીઠાઈ વગેરેનું પ્રલોભન આપે છે અને પછી દવા પીવડાવી દે છે. એવી રીતે વેદમાં કહેવાયેલી ફળશ્રુતિમાં સ્વર્ગાદિ મેળવવા એ જ પરમ પુરુષાર્થ બતાવ્યો છે. પણ એવો અભિપ્રાય છે ને એ વાસ્તવિક અભિપ્રાય નથી. પણ મનુષ્યને મોક્ષનું સ્વરૂપ કહેવાની ઈચ્છાથી ગૌણ ફળ દ્વારા એના કર્મમાં રુચિ, કર્મ રુચિ ઉત્પન્ન કરવા માટે છે કે તમે કર્મ કરો એટલે તમને મોક્ષ મળે. કર્મમાં પોતાના પ્રાણમાં અને પોતાના સગા સંબંધીઓમાં મનુષ્યનું મન છે એ સ્વાભાવિક આસક્ત રહે છે. કર્મ કરે એટલે એમાં એ પરોવાઈ ગયા હોય, બધાયનું મન સ્વાભાવિક આસક્ત રહે, આથી એનું પતન કરનાર છે. કર્મ પતન કરે. આવી રીતે મનુષ્ય જન્મ જન્માંતરના સંસ્કારવશ પોતાના સ્વાર્થમાં ભ્રષ્ટ થઈ ગયો છે, પરમાર્થના માર્ગથી ભટકી ગયો. આવો ભટકેલો પ્રાણી વિશેષ અંધકાર તરફ જઈ રહ્યો છે. આ જોઈને વેદવાણી એને વધારે કુમાર્ગે ભટકાવા શું કામ પ્રવૃત્ત કરે કે તું હજી આમ કર. વેદ તો બુદ્ધ છે, વિદ્વાન છે, તેથી એ તો મનુષ્યને કુમાર્ગેથી હટાવી અને વૈદિક કર્મમાં લલચાવનારી વાતો કહીને રુચિ ઉત્પન્ન કરીને સદમાર્ગે લેવાની પ્રેરણા આપે છે. દૂષિત બુદ્ધિના લોકો હોય કર્મવાદીઓ, એ વેદોના આ અભિપ્રાયને સમજ્યા વિના આસક્તિવશ પુષ્પો જેવા સ્વર્ગાદિ લોકોનું વર્ણન કરે છે. બહુ સ્વર્ગમાં સુખ છે એ સાંભળે છે ને એમાં જ અટવાઈ જાય છે. પણ વેદવેતાઓ શ્રુતિઓનું આવું તાત્પર્ય બતાવતા નથી.
વિષય વાસનામાં ફસાયેલા દીનહીન લોભી પુરુષે રંગીન ફૂલો જેવા સ્વર્ગાદિક લોકોને સર્વ કંઈ પરમ શ્રેય સમજી બેસે છે અને અગ્નિ દ્વારા સિદ્ધ થનારા યજ્ઞ યાગાદિ કર્મમાં મોહિત થઈ જાય છે. યજ્ઞ કરે એટલે અગ્નિ પ્રગટાવીને એમાં યજ્ઞ કરે એટલે એમાં સિદ્ધિ મળે, એમાં જ મોહિત થઈ જાય. એને અંતે દેવલોક, પિતૃલોક વગેરેની પ્રાપ્તિ થાય. આમ અન્ય માર્ગે ભટકી જાય એટલે એ પોતાના નિજ ધામ પરમધામને પ્રાપ્ત નથી કરી શકતો. ઉદ્ધવ, જે પરમાત્માથી આ વિશ્વ આખું ઉત્પન્ન થયું છે, એ પરમપિતા પરમાત્મા તો એના હૃદયમાં જ બિરાજમાન છે, પણ તેઓ કર્મ માર્ગનું શસ્ત્ર રાખીને ચાલે છે. આવા પ્રાણોના પોષણમાં લાગેલા લોકો એની આંખો સામે મોટા ભાગે અંધકાર જ છવાયેલો હોય છે. એ કારણે તેઓ મને જાણી શકતા નથી અને મારા પરોક્ષ મતને સ્વીકારતા નથી. બુદ્ધિથી પર વિષયોનું આવરણ હોવાથી હિંસામાં જ એની આસક્તિ હોય છે. એ હિંસા પ્રવૃત્તિને રોકવા માટે જ યજ્ઞનું વિધાન કરવામાં આવ્યું છે, જેથી એમની આ ઉદંડ પ્રવૃત્તિ એક સીમામાં બંધાયેલી રહે. આ પ્રમાણે એ પામર વિષય લોલુપ પોતાની ઇન્દ્રિયોને તૃપ્ત કરવા માટે યજ્ઞ દ્વારા દેવતાઓ, પિતૃઓ અને ભૂતપતિઓનો યજનનો દંભ કરે છે અને મૂક પશુઓની હત્યા કરે છે. ઉદ્ધવજી, જે સ્વર્ગાદિ લોકોના સુખ, ભોગ, ઐશ્વર્ય આદિ સાંભળવામાં આવે છે ને, એ ન હોવા છતાંય કર્ણપ્રિય છે. એ સાંભળેલા ભોગોની આશા કરીને એના માટે પોતાના અસલી દ્રવ્યને વેડફી નાખે છે. જેવી રીતે વેપારી લાભની આશાએ પોતાની મૂડી ખોઈ બેસે છે, એવી રીતે રજ મિશ્રિત સત્વગુણી અને તમોગુણી પ્રકૃતિના લોકો છે એ આવા પ્રકારના રજ મિશ્રિત સત્વગુણ અને તમોગુણનું સેવન કરે અને એ સામગ્રી દ્વારા ઇન્દ્ર વગેરે દેવની ઉપાસના કરે, પણ એ મારી ઉપાસના નથી કરતા.
એવી કલ્પના કરે છે કે અમે યજ્ઞથી દેવતાઓનું યજન કરી છે, અમે સ્વર્ગમાં જાશું, ત્યાં દિવ્ય આનંદ ભોગવશું. પછી જ્યારે અમારો જન્મ થશે ને ત્યારે અમે બહુ ખાનદાન પરિવારમાં જન્મ લેશું, અમારા માટે મોટા મોટા મહેલો હશે, ખૂબ મોટા મોટા સુખદાયી પરિવારવાળા હઈશું. આવા પ્રકારની માત્ર જોવા સાંભળવામાં સુંદર લાગતી મધુર વાણીથી એનું ચિત્ત અશાંત થઈ જાય છે અને એમાં જ મોહિત રહેલા, મોહિત રહે. એ અહંકારી લોકોને મારા વિશેની કોઈ વાત પ્રિય નથી લાગતી. ઉદ્ધવજી, વેદમાં ત્રણ કાંડ છે: કર્મકાંડ, ઉપાસના કાંડ અને જ્ઞાનકાંડ. આ ત્રણેયનો પ્રતિપાદિત વિષય છે બ્રહ્મ અને આત્માની એકતા. પણ વેદની વાણી પરોક્ષ અર્થાત સર્વસામાન્યને પણ ન સમજાય એવી ગૂઢ છે. વેદની વાણી સમજવી અઘરી છે, કારણ કે મને પરોક્ષ વાણી જ પ્રિય છે. બધા લોકોનો એના અધિકાર નથી. અંતઃકરણ શુદ્ધ થાય ને પછી આ વાત સમજાય. વેદો છે એ શબ્દ બ્રહ્મના નામથી ઓળખાય. એ મારી સાક્ષાત મૂર્તિ છે, તેથી જ એનું રહસ્ય સમજવું બહુ કઠણ છે. એ શબ્દ બ્રહ્મ પરા પશ્યંતી અને મધ્યમાં વાણીના રૂપે પ્રાણ, મન અને ઇન્દ્રિયમય છે. મધ્યમાં ઇન્દ્રિયમય વાણીને વ્યક્ત કરે. આ વ્યક્ત એટલે ઉચ્ચારના કાર્યમાં વાણી મુખ્ય માયની છે. વાણી સીમારહિત છે, અર્થાત દેશ અને કાળથી એનું માપ નથી નીકળતું. મોટા મોટા વિદ્વાનો પણ એના તાત્પર્યનો વાસ્તવિક નિર્ણય કરી શકતા નથી. ઉદ્ધવ, હું અનંત શક્તિ સંપન્ન અને સ્વયં અનંત બ્રહ્મ છું. મેં જ વેદવાણીનો વિસ્તાર કર્યો છે. જેમ કમળનાળની અંદર પાતળા તંતુ હોય ને એવી જ રીતે આ વેદવાણી છે એ પ્રાણીઓના અંતઃકરણમાં અનાહદ નાદ રૂપે પ્રગટ થાય છે.
જેમ એક કરોળિયો છે એ પોતાના ઉદરમાં રહેલા લાળમાંથી તંતુઓને બહાર કાઢે છે, મુખ દ્વારા બહાર કાઢી અને પાછા સમેટી લે, એવી રીતે વેદને કહેનાર હું સ્વયં અમૃતમય હોવાથી સ્વયં નાદ બ્રહ્મ થઈને મન દ્વારા પોતાના હૃદયાકાશમાં વૈખરી વાણીને પ્રગટ કરું છું અને મારામાં લીન કરું છું. એ વાણી પ્રાણ અને મન દ્વારા સ્પર્શ આદિ વર્ણના રૂપમાં બહાર આવે છે. એ વાણી ઓમકારમાંથી પ્રગટ થયેલા ક થી મ સુધીના 25 વ્યંજન એટલે 25 અક્ષર, અ વગેરે 16 સ્વર, પછી શકોરાનો સ, ફાડિયો સ, સગડીનો સ, હરણનો હ, એ 4 ઉષ્મા સ્વર છે. અને ય ર લ વ આ 4 અંતસ્થ વર્ણથી શોભે છે. એમાં એવા છંદો છે જેમાં ઉત્તરોત્તર 4 4 વર્ણ વધતા જાય છે અને એના દ્વારા વિચિત્ર ભાષાના રૂપમાં એ વિસ્તરેલી છે. 4 4 વધારાના વર્ણવાળા છંદોમાંથી થોડાક આ પ્રમાણે છે: ગાયત્રી છંદ, ઉષ્ણિક છંદ, અનુષ્ટુપ છંદ, બૃહતી છંદ, પંક્તિ, ત્રિષ્ટુપ, જગતી, અતિછંદ, અત્યષ્ટિ, અતિજગતી અને વિરાટ. આ વેદવાણી કર્મકાંડના વિવિધ વાક્યોથી શેનું વિધાન કરે છે, ઉપાસના કાંડમાં કયા દેવતાઓનું વર્ણન કરે છે અને જ્ઞાનકાંડમાં નિષેધના અર્થવાળા નેતિ નેતિ વાક્યોના રહસ્યને મારા સિવાય કાંઈ નથી જાણતું. કર્મકાંડ દ્વારા વેદો મારું જ વિધાન કરે છે. ઉપાસના કાંડ દ્વારા મને સામે રાખીને દેવતાઓનું વર્ણન કરે છે અને જ્ઞાનકાંડ દ્વારા મારાથી અલગ વસ્તુનું વર્ણન કરીને નેતિ નેતિ વાક્યોથી અન્યનો નિષેધ પણ કરે છે. આવી રીતે વેદો મને સામે રાખીને મારી અંદર જ, મારામાં જ ભેદનો આરોપ કરે છે. આ બધું માયા જ છે. છેવટે તો સર્વ ખલુ ઇદમ બ્રહ્મ કહીને વેદ પ્રસન્ન થાય છે. મામ વિધેતે ભીદતે મામ વિકલ્પયા પોયતે ત્વહમ એતાવાન સર્વ વેદાર્થ શબ્દ આસ્થાય માભિદમ માયા માત્ર મનુદાંતે પ્રતિષિધ્ય પ્રસીદતિ. સર્વ ખલુ ઇદમ બ્રહ્મ, છેવટે તો ઈ જ છે. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ 11 સ્કંધે 21 adhyay. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.